નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો આવતીકાલથી બદલાતા 5 મોટા નિયમો, ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય, બેંકને લઈને સૌથી મોટા સમાચાર. તો ખેડૂતો માટે પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો ક્યારે આવશે? અંબાલાલ પટેલની માવઠાની આગાહી, RBI, ATM, વાહન ચાલકો ધ્યાન આપે. તો ગામડાના લાખો લોકો માટે કામના સમાચાર. SBI બેંકે ફરી શરૂ કરી નવી યોજના, 8 વર્ષ જૂના વાહનોને મળશે મોટી ભેટ. અને આજના ખેડૂત ઉપયોગી 5 મોટા સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu YouTube ચેનલને Subscribe કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલાં તમને આ Khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલાં પહેલી તારીખથી થતા 5 મોટા ફેરફાર ઉપર નજર કરીએ તો જો તમે વારંવાર ATMનો ઉપયોગ કરો છો, ATMમાંથી પૈસા કાઢો છો, તો બેંક દ્વારા અમુક મર્યાદા આપવામાં આવે છે અને મર્યાદા પછી પણ તમે ATMમાંથી પૈસા ઉપાડશો તો તમારે હવે વધારે ચાર્જ એ ચૂકવવો પડશે. એટલે કે ATMના નવા ચાર્જીસ છે એ પહેલી તારીખથી લાગુ કરવામાં આવશે. અમુક મર્યાદા પછી તમે ATMમાંથી પૈસા ઉપાડશો તો હવે તમારે 17 રૂપિયાને બદલે 19 રૂપિયા ચાર્જ એ ચૂકવવો પડશે અને આ ચાર્જ એ પહેલી તારીખથી લાગુ થશે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા સતત બીજી વખત રેપો રેટની અંદર ઘટાડો કરવામાં આવ્યો છે અને આ ઘટાડાને કારણે પહેલી તારીખથી બેન્કિંગ ક્ષેત્રની અંદર મોટા ફેરફાર જોવા મળશે. ખાસ કરીને બચત ખાતા રિલેટેડ નવા નિર્ણયો છે એ લેવામાં આવશે, જેની અંદર વ્યાજદર છે ઘટી પણ શકે છે અને વધી પણ શકે છે અને ફિક્સ ડિપોઝિટના પણ નવા નિયમો છે એ પહેલી તારીખથી ઘણી બધી બેંકની અંદર લાગુ કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો પહેલી તારીખથી રેલવે ટિકિટ બુકિંગના નિયમો છે એની અંદર પણ ફેરફાર જોવા મળશે. સ્લીપર અને એસી કોચની અંદર હવે તમે વેઇટિંગ ટિકિટ છે એ કરાવી નહીં શકો. વેઇટિંગ ટિકિટ મુસાફરી છે એ ફક્ત જનરલ કોચની અંદર જ કરાવી શકશો અને એડવાન્સ રિઝર્વેશનનો સમયગાળો છે અત્યાર સુધી 120 દિવસ હતો, પરંતુ હવે એને ઘટાડવામાં આવ્યો છે અને 60 દિવસ કરવામાં આવ્યો છે. તો આ ત્રણ નવા નિયમો છે એ પણ રેલવે ટિકિટ બુકિંગની અંદર જોવા મળશે પહેલી તારીખથી. ત્યાર પછી આગળ જોઈએ તો પહેલી મેથી ગ્રામીણ બેંકોની અંદર મોટા ફેરફાર જોવા મળશે. મિત્રો, દરેક રાજ્યની અંદર ગ્રામીણ બેંકો છે એમને મર્જ કરવામાં આવશે અને એક મોટી બેંક બનાવવામાં આવશે. સૌથી પહેલાં પાયલોટ પ્રોજેક્ટ સ્વરૂપે આ પ્રોજેક્ટ છે એ અમલમાં આવશે. 11 રાજ્યોની અંદર આ પાયલોટ પ્રોજેક્ટ છે એ પહેલી તારીખથી જોવા મળશે. મિત્રો, કયા કયા રાજ્ય છે, રાજ્યની યાદી તમને જણાવી દઉં તો પશ્ચિમ બંગાળ, આંધ્રપ્રદેશ, ઉત્તર પ્રદેશ, બિહાર, જમ્મુ કાશ્મીર, કર્ણાટક, ગુજરાતનો પણ એની અંદર સમાવેશ થાય છે. ગુજરાતની અંદર પણ ગ્રામીણ બેંકો છે એ મર્જ કરવામાં આવશે અને એક મોટી બેંક છે એ બનાવવામાં આવશે. મધ્યપ્રદેશ, ઓડિશા અને રાજસ્થાન રાજ્યની અંદર આ મર્જનું કામ છે એ આ મહિને જોવા મળશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો દર મહિને ગેસ એજન્સી દ્વારા ગેસના નવા ભાવો છે એ જાહેર કરવામાં આવે છે. મિત્રો હાલમાં ગેસના ભાવો છે એ સ્થિર રહે એવી શક્યતા રહેલી છે. સરકાર દ્વારા એપ્રિલ મહિનાની અંદર ગેસ સિલિન્ડરના ભાવની અંદર 50 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, આ મહિને ગેસના ભાવો છે એ સ્થિર રહી શકે છે અથવા તો ફરીથી ઘટી શકે છે. પેટ્રોલ અને ડીઝલના પણ નવા ભાવો છે એ જાહેર કરવામાં આવશે. જે ભાવો જાહેર કરવામાં આવશે એ વિડીયોના માધ્યમથી તમારા સુધી આ ચેનલ દ્વારા પહોંચાડી દે, એટલા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આવતીકાલે ઘરેલું ગેસ સિલિન્ડરના નવા ભાવો છે એ જાહેર થશે. ત્યાર પછી ગુજરાતના લાખો ગામડાના લોકોને થશે મોટો ફાયદો. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારના પાણી પુરવઠા વિભાગ દ્વારા ગુજરાતની અંદર શહેરી વિસ્તારની અંદર અને ગ્રામીણ વિસ્તારની અંદર દરેક લોકોને ઘરે પીવાનું શુદ્ધ પાણી મળે એ સુનિશ્ચિત કરવામાં આવ્યું છે. એમ છતાં પણ ગુજરાતના ઘણા બધા શહેરોની અંદર અને ગામની અંદર લોકોને પીવાનું પાણી મળતું નથી. ત્યારે ગુજરાત સરકાર દ્વારા ટોલ ફ્રી નંબર છે એ જાહેર કરવામાં આવ્યો છે. તમે ટોલ ફ્રી નંબર છે નોંધી શકો છો. 1916 ટોલ ફ્રી નંબર છે એ પાણી પુરવઠા વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. તમારા ગામની અંદર, તમારા શહેરની અંદર, તમારા વિસ્તારની અંદર પીવાનું શુદ્ધ પાણી તમને નથી મળતું તો તમારી ફરિયાદ છે એ તમે આ નંબર ઉપર ફોન કરીને નોંધાવી શકો છો. મિત્રો, 90% હિસ્સાની અંદર ફરિયાદ નોંધાવ્યા પછી પાણીની સમસ્યા છે એ દૂર થઈ જાય છે એવા રિપોર્ટ મળી રહ્યા છે. અને ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા પીવાના પાણીની સમસ્યાને લઈને ટોલ ફ્રી નંબર છે એ જાહેર કરવામાં આવ્યો છે. તમારા વિસ્તારની અંદર પણ પીવાના શુદ્ધ પાણીની સમસ્યા હોય, તકલીફ હોય તો તમે આ નંબર ઉપર ફોન કરીને તમારી ફરિયાદ છે એ નોંધાવી શકો છો. ત્યાર પછી બેંકને લઈને ખૂબ જ મોટા સમાચાર મળી રહ્યા છે કે મે મહિનાની અંદર ટોટલ 11 દિવસ સુધી બેંકો છે એ બંધ રહેવાની છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા મે મહિનાનું રજા યાદી લિસ્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે. ખાસ તમે આ રજા યાદી લિસ્ટ છે એ જોઈ લેજો, જેથી કરીને તમારે મે મહિનાની અંદર બેંકે ધક્કો ન થાય અને રજા સિવાયના દિવસે તમે બેંકના કામો છે એ કરાવી શકો. મિત્રો, અહીંયા તમને તારીખ જણાવી દઉં તો 4 તારીખે રવિવાર છે, તો રવિવારના દિવસે રજા હશે. ત્યાર પછી 9 તારીખે મિત્રો શુક્રવાર છે, રવિન્દ્રનાથ ટાગોરની જયંતિ છે, એમાં પણ કેટલાક રાજ્યોની અંદર બેંકની અંદર રજા રહેશે. ત્યાર પછી 10 તારીખે બીજો શનિવાર છે, બીજા શનિવારે પણ બેંકો છે એ બંધ રહેશે. 11 તારીખે રવિવાર છે, રવિવારની તો રજા હોય જ છે. 12 તારીખે સોમવાર છે, બુદ્ધ પૂર્ણિમા છે, એમાં પણ મોટા ભાગના રાજ્યોની અંદર બેંકો છે એ બંધ રહેવાની છે. 16 તારીખે સિક્કિમની અંદર બેંકો છે એ બંધ રહેવાની છે. 18 તારીખે રવિવાર છે, એના દિવસે બેંકો છે એ બંધ રહેવાની છે. 24 તારીખે મિત્રો ચોથો રવિવાર, ચોથો શનિવાર છે અને ચોથા શનિવારે એટલે કે બીજા શનિવારે અને ચોથા શનિવારે બેંકો બંધ હોય છે. એ પ્રમાણે 24 તારીખે પણ બેંકો બંધ રહેવાની છે. 25 તારીખે રવિવાર છે, 26 તારીખે સોમવાર, ત્યાર પછી 29 તારીખે મહારાણા પ્રતાપની જયંતિ છે, એમાં પણ કેટલાક રાજ્યોની અંદર બેંકો છે એ બંધ રહેવાની છે. તો આ ખાસ યાદી છે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની કે જે દિવસે બેંકો છે એ મે મહિનાની અંદર બંધ રહેશે. એટલે બેંક રિલેટેડ તમારે કામ હોય તો આ તારીખોમાં તમે જતા નહીં, નહીંતર તો બેંક બંધ હશે અને તમારા બેંકના કામો છે એ થશે નહીં.
ત્યાર પછી ગુજરાતના ખેડૂતો માટે કામના સમાચાર કે પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે? તો મિત્રો, આપને જણાવી દઈએ કે અત્યાર સુધી કેન્દ્ર સરકાર દ્વારા 19 હપ્તા ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવ્યા છે અને 19મો હપ્તો છે એ 24 ફેબ્રુઆરી 2025ના રોજ ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવ્યો હતો અને હવે ગુજરાતના અને દેશના ખેડૂતો 20મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે મિત્રો, 20મો હપ્તો છે એ જૂન મહિનાની અંદર કેન્દ્ર સરકાર ખેડૂતોના ખાતામાં મોકલી શકે છે. મિત્રો, હાલમાં મે મહિનો ચાલી રહ્યો છે અને મે મહિના પછી જૂન મહિનો આવશે અને જૂન મહિનાની અંદર ચોમાસું આવતું હોય છે અને ચોમાસા પહેલાં એટલે કે વાવણી પહેલાં સરકાર છે ખેડૂતોના ખાતામાં 20મો હપ્તો છે એ મોકલી શકે છે. સરકાર તરફથી હજુ ઓફિશિયલી કોઈ માહિતી છે એ આપવામાં આવી નથી, પરંતુ ટૂંક સમયની અંદર સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવશે અને 20મા હપ્તાની તારીખ છે એ જાહેર કરવામાં આવશે. પરંતુ આવતા મહિને ખેડૂતોના ખાતામાં 20મો હપ્તો છે એ કેન્દ્ર સરકાર તરફથી મોકલવામાં આવશે એવી હાલમાં માહિતી છે એ મળી રહી છે. તો મિત્રો, અત્યાર સુધીમાં તમને કેટલા હપ્તા મળ્યા છે નીચે ખાસ કોમેન્ટ કરીને જણાવી દેજો. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો ઇલેક્ટ્રિક વાહન ચાલકો માટે આવી ગઈ છે ખુશખબર. રાજ્ય સરકારે ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન આપવા માટે નવો નિર્ણય લીધો છે. એ અંતર્ગત રાજ્યની અંદર તમે ઇલેક્ટ્રિક વાહનની ખરીદી કરશો એની અંદર ટેક્સમાં 5%ની છૂટ છે એ આપવામાં આવશે, એટલે કે તમારે માત્ર 1% ટેક્સ ભરવો પડશે. મિત્રો, હાલમાં વાહન 4 પોર્ટલ ઉપર ઇલેક્ટ્રિક વાહનની નોંધણી છે એ ચાલુ છે અને આ નોંધણીની અંદર એટલે કે તમે ઇલેક્ટ્રિક વાહન ખરીદો છો તો એના ઉપર 6% ટેક્સ છે એ તમારી પાસેથી વસૂલ કરવામાં આવતો હતો, પરંતુ રાજ્ય સરકારે એની અંદર 5%ની છૂટ આપી છે, એટલે હવે તમારે માત્ર 1% લેખે ટેક્સ છે એ ચૂકવવો પડશે, એટલે કે 1% ટેક્સ છે એ તમારી પાસેથી વસૂલ કરવામાં આવશે. અને આ નિર્ણય છે એ 31 માર્ચ 2026 સુધી લાગુ રહેશે, એટલે કે આવનાર એક વર્ષ સુધી તમે ઇલેક્ટ્રિક વાહનની ખરીદી કરશો તો એમાં માત્ર તમારે 1% જ ટેક્સ છે એ ભરવો પડશે. અને આ નિર્ણય થકી ગુજરાતની અંદર 50,000 કરતાં વધારે ઇલેક્ટ્રિક વાહન ખરીદનાર લોકો છે એમને ફાયદો થશે. તો ગુજરાતની અંદર ઇલેક્ટ્રિક વાહન ચાલકો એટલે કે ઇલેક્ટ્રિક વાહનની ખરીદી માટે રાજ્ય સરકારે પ્રોત્સાહન આપવા માટે નવો નિર્ણય લીધો છે અને હવે તમારે માત્ર 1% ટેક્સ છે એ ચૂકવવો પડશે. ત્યાર પછી અંબાલાલ પટેલની ફરી એક વખત માવઠાની મોટી આગાહી. મિત્રો, આપને જણાવી દઈએ કે ગુજરાતની અંદર હાલમાં આકરી ગરમી છે પડી રહી છે, ત્યારે મે મહિનાની અંદર 8મી મે આસપાસ ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતની અંદર વરસાદ પડી શકે છે એવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. કચ્છના કેટલાક વિસ્તારોની અંદર ભારે પવન સાથે હળવો વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે 30 એપ્રિલ પછી વાતાવરણની અંદર પલટો આવશે અને ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ પણ ચાલુ થઈ જશે અને એને કારણે 10થી લઈને 11 મે સુધીમાં ઘણા બધા વિસ્તારોની અંદર ભારે વરસાદ સાથે પવન છે એ પણ જોવા મળશે એવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. અને મિત્રો, આપને પણ જણાવી દઈએ કે ગુજરાતની અંદર મે મહિનામાં 2 માવઠા થવાના છે. એ અંતર્ગત અંબાલાલ પટેલે એક આગાહી આપી છે એ તારીખોની અંદર અને એ પછી એક માવઠું છે એ મે મહિનાની અંદર એટલે કે ચાલુ મહિનાની અંદર જોવા મળશે.
મિત્રો, હાલમાં સેટેલાઇટ પ્રમાણે અને જે વેધર મોડલો છે એ પ્રમાણે મિત્રો હાલમાં માવઠું છે એ મોટું બતાવી રહ્યા છે, પરંતુ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે આ માવઠું છે એ ગણવામાં આવશે અને માવઠું છે એ થોડુંક મોટું હોઈ શકે છે. એમની માહિતી છે એ અમારા તરફથી આગળ તમને વિડીયોના માધ્યમથી પ્રોવાઈડ કરવામાં આવશે, એટલા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ત્યાર પછી ગુજરાતના વાહન ચાલકો ધ્યાન આપે, હવે ટોલ નાકા ઉપર જ તમને ઈ મેમો મળશે. ગુજરાતમાં ટ્રાન્સપોર્ટ વાહનો માટે ઈ ડિડક્શન પ્રોજેક્ટ છે એ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં ટોલ ઉપર ફાસ્ટેગ સ્કેન થતાં જ વાહનના ઇન્સ્યોરન્સની, પીયુસીની અને ફિટનેસ સર્ટિફિકેટની વિગતો છે એ સર્વર છે એ ચેક કરશે અને જો કોઈ દસ્તાવેજ નહીં હોય તો રજિસ્ટર વાહન ઉપર મોબાઈલ ઉપર સીધો ઈ મેમો છે એ મોકલવામાં આવશે. મિત્રો, હાલ આ સિસ્ટમ છે એ કોમર્શિયલ વાહનો માટે શરૂ કરવામાં આવી છે. આવનાર સમયની અંદર ખાનગી વાહનો માટે પણ આ સિસ્ટમ છે એ લાગુ કરવામાં આવશે. એટલે મિત્રો, તમે ટોલ ટેક્સ ભરવા જશો, ટોલ ટેક્સ ઉપર ઊભા રહેશો અને ફાસ્ટેગમાંથી તમારો ટોલ ટેક્સ કપાશે. એમની સાથે સાથે મિત્રો તમારા વાહનનો ઇન્સ્યોરન્સ, પીયુસી અને ફિટનેસ સર્ટિફિકેટની વિગત છે એ નંબર ઉપરથી મેળવવામાં આવશે અને તમારા નંબર ઉપરથી વિગત મેળવશે અને આ માહિતી એટલે કે ઇન્સ્યોરન્સ, પીયુસી અને ફિટનેસ સર્ટિફિકેટ તમે કઢાવેલું નહીં હોય તો તાત્કાલિક ત્યાં ને ત્યાં જ તમારા મોબાઈલ ઉપર એટલે કે રજિસ્ટર મોબાઈલ ઉપર સીધો ઈ મેમો તમને આપવામાં આવશે. હાલમાં સરકાર દ્વારા કોમર્શિયલ વાહનો માટે આ સિસ્ટમ છે લાગુ કરવામાં આવી છે. આવનાર દિવસોની અંદર ખાનગી વાહનો માટે પણ આ સિસ્ટમ લાગુ કરી દેવામાં આવશે. એટલે ખાસ કરીને વાહન ચાલકો ધ્યાન આપે, હજી સુધી તમારા વાહનનો ઇન્સ્યોરન્સ ન હોય, પીયુસી ન હોય, ફિટનેસ સર્ટિફિકેટ ન હોય તો વહેલી તકે કઢાવી લેજો, જેથી કરીને તમને ઈ મેમો ન મળે. ત્યાર પછી ગુજરાતના ખેડૂતો માટે વધુ એક કામના સમાચાર કે કપાસ અને અન્ય ખરીફ પાકનું વાવેતર કરતા જે નર્મદા કમાન્ડ વિસ્તારના ખેડૂતો છે એમને આ વર્ષે એક મહિનો અગાઉ પાણી છે એ આપવામાં આવશે. એટલે કે જરૂરિયાત મુજબ સિંચાઈનું પાણી એક મહિનો વહેલું આપવામાં આવશે. એટલે કે 15 મે 2025થી પાણી છે એ સિંચાઈ માટે ખેડૂતોને આપવામાં આવશે. સામાન્ય રીતે સરદાર સરોવર યોજના હેઠળ પિયત વિસ્તારના જે ખેડૂતો છે ખરીફ સિઝન લઈ રહ્યા છે એમને પાણી છે એ 15 જૂન પછી આપવામાં આવતું હોય છે, પરંતુ સરકારે આ વખતે નવો નિર્ણય લીધો છે અને એ અંતર્ગત નર્મદા કમાન્ડ વિસ્તારના જે ખેડૂતો છે એ આગોતરું આયોજન કરવા માગે છે, પાકનું વાવેતર કરવા માગે છે, વધુ ઉત્પાદન મેળવવા માગે છે, એમને સિંચાઈ માટે એક મહિનો અગાઉ એટલે કે વહેલું પાણી છે એ આપવામાં આવશે. નર્મદા કમાન્ડ વિસ્તારના જે ખેડૂતો છે એમને મોટો ફાયદો થશે. એ ખેડૂતો માટે આવી ગઈ છે ખુશ ખબર.
સમાચારોની અંદર આગળ વધીએ તો ગૃહિણીઓ માટે આવી ગયા છે સારા સમાચાર. સિંગતેલના ભાવ છે એ 4 વર્ષના તળિયે પહોંચ્યા છે. મિત્રો, 15 કિલોના ડબ્બાનો ભાવ છે એ 2300 રૂપિયા થઈ ગયો છે. દિવાળીથી અત્યાર સુધીમાં ડબ્બે મિત્રો 300 રૂપિયાનો ઘટાડો થયો છે અને છેલ્લા 3 દિવસની અંદર 40 રૂપિયાનો ઘટાડો છે એ સિંગતેલના ભાવની અંદર થયો છે. મિત્રો, હજી પણ આવનાર દિવસોની અંદર સિંગતેલના ભાવ ઘટશે એવા અહેવાલો મળી રહ્યા છે, કેમ કે આ વર્ષે મગફળીનું બમ્પર ઉત્પાદન થયું હતું, જેમને કારણે છેલ્લા 4 વર્ષની સાપેક્ષમાં આ વર્ષે સિંગતેલનો ડબ્બો છે એ સસ્તો થયો છે. ગૃહિણીઓ માટે સારા સમાચાર. ત્યાર પછી SBI બેંકના ગ્રાહકો માટે આવી ગયા છે કામના સમાચાર. SBI બેંકે આપી છે મોટી ભેટ. SBI ફરી એક વખત અમૃત વૃષ્ટિ નામની એફડી સ્કીમ છે એ શરૂ કરી છે અને નવા વ્યાજ દરો છે એ લાગુ કર્યા છે. મિત્રો, SBI તેમની 444 દિવસની અમૃત વૃષ્ટિ ફિક્સ ડિપોઝિટ યોજના છે એ શરૂ કરી છે અને એની અંદર વ્યાજદર છે એ 7.05% રાખવામાં આવ્યું છે. આ યોજનાની અંદર અગાઉ મિત્રો વ્યાજદર છે એ 7.25% સામાન્ય વ્યક્તિને મળતું હતું, પરંતુ RBI દ્વારા રેપો રેટની અંદર ઘટાડો કરવામાં આવ્યો, ત્યાર પછી વ્યાજદરની અંદર આમાં પણ ઘટાડો કરી દેવામાં આવ્યો છે. અને આપને જણાવી દઈએ, કોઈ વરિષ્ઠ નાગરિક હોય તો એ વરિષ્ઠ નાગરિકને આ યોજનાની અંદર 7.55% વ્યાજ મળશે, જેમને અગાઉ 7.75% વ્યાજ મળતું હતું. આમ મિત્રો, એફડીની અંદર વ્યાજ દર છે એ ઘટાડવામાં આવ્યો છે, પરંતુ ખુશીના સમાચાર એ છે કે ફરી એક વખત અમૃત વૃષ્ટિ નામની યોજના છે એ SBI દ્વારા ગ્રાહકો માટે શરૂ કરવામાં આવી છે. ત્યાર પછી જો તમે ATM બેંકનો ઉપયોગ કરો છો તો તમારી માટે કામના સમાચાર. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ દરેક બેંક ધારકોને ATMની અંદર 100 રૂપિયા અને 200 રૂપિયાની નોટ નીકળવી જ જોઈએ એવો આદેશ આપ્યો છે. મિત્રો, અત્યારે વધુ પડતી 500 રૂપિયાની નોટ નીકળે છે, ત્યારે મિત્રો 30 સપ્ટેમ્બર 2025 સુધીમાં ATMની અંદર 75% અને 31 માર્ચ 2026 સુધીમાં 90% ATMની અંદર 100 રૂપિયા અને 200 રૂપિયાની નોટ છે એ નીકળવી જ જોઈએ એવો આદેશ છે એ RBI દ્વારા આપવામાં આવ્યો છે. એટલે મિત્રો, આવનાર દિવસોની અંદર ATMમાંથી તમે પૈસા ઉપાડવા જશો તો માત્ર 500 રૂપિયાની નોટો નહીં નીકળે, 500 રૂપિયાની નોટની સાથે 100 રૂપિયા અને 200 રૂપિયાની નોટ પણ ATMમાંથી નીકળશે. RBI દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે અને બેંકોને ખાસ કરીને ATMની અંદર 100 રૂપિયા અને 200 રૂપિયાની નોટ નાખવા માટે પણ અનિવાર્ય આદેશ છે એ આપવામાં આવ્યો છે. તો આવનાર દિવસોની અંદર તમે ATMમાંથી પૈસા ઉપાડશો તો માત્ર 500 રૂપિયાની નોટ નહીં નીકળે, એમની સાથે 100 રૂપિયા અને 200 રૂપિયાની નોટ પણ તમને મળશે. ત્યાર પછી 8 વર્ષ જૂના વાહનને લઈને મહત્વપૂર્ણ સમાચાર. જો તમારી પાસે પણ 8 વર્ષ જૂનું વાહન છે તો છે કામના સમાચાર. કેન્દ્ર સરકારે હાલમાં જૂના વાહનો માટે સ્ક્રેપિંગ પોલિસીની જાહેરાત કરી છે. 8 વર્ષથી જૂના ટ્રાન્સપોર્ટેશન વાહનો માટે નવી સ્ક્રેપિંગ પોલિસી છે એ લાગુ કરવામાં આવી છે અને એ હેઠળ રાહત પણ આપવામાં આવી છે. પ્રદૂષણ ફેલાવતા વાહનોને સ્ક્રેપ કરવા માટે નવા નિયમો છે એ કેન્દ્ર સરકારે જાહેર કર્યા છે, જે આખા ભારતની અંદર અને ગુજરાતની અંદર લાગુ થશે. પોલિસી અંગેની વધારે માહિતી છે એ પરિવહન પોર્ટલ ઉપર આપેલી છે. એની અંદર જે માહિતી છે, નિર્ણય છે, નિયમો છે એ તમને જણાવી દઉં તો રિકરિંગ ટેક્સ એ માફ કરવામાં આવ્યો છે. અમુક કિસ્સાની અંદર 8 વર્ષ જૂના વાહનોની અંદર જે રિકરિંગ ટેક્સ હોય એ માફ કરવામાં આવશે. તમે જૂનું વાહન છે એ આપીને નવું ખરીદવા માગો છો તો એની અંદર પણ ટેક્સની અંદર તમને માફી મળશે. આવા નવા નિયમો છે એ સ્ક્રેપિંગ પોલિસીના જાહેર કરવામાં આવ્યા છે. ટોટલ નિયમો તમે એમ પરિવહનનું જે પોર્ટલ છે એ પોર્ટલ ઉપર જઈ અને જાણી શકશો. આપ સૌ જાણો છો કે 15 વર્ષ જૂનું વાહન તમારી પાસે હોય તો એ વાહનને સ્ક્રેપિંગ પોલિસીની અંદર તમારે મોકલવું પડે, ત્યાંથી એક ફિટનેસ સર્ટિફિકેટ છે એ કાઢવું પડે છે અને ફિટનેસ સર્ટિફિકેટની અંદર તમારું વાહન પાસ થાય ત્યાર પછી જ ભારતના રસ્તા ઉપર એ વાહન ચલાવવા માટેની પરવાનગી છે એ આપવામાં આવે છે. પરંતુ મિત્રો, 8 વર્ષ જૂનું વાહન હોય તો પણ તમારે સ્ક્રેપિંગ પોલિસીમાં વાહન છે એ હવે મોકલવું પડશે અને એ વાહનના પણ નવા નિયમો છે એ લાગુ કરવામાં આવ્યા છે. 8 વર્ષ ટ્રાન્સપોર્ટેશનનું વાહન હોય અને એ તમે વેચી દેવા માગો છો અને નવું ખરીદવા માગો છો તો એની અંદર પણ હવે ટેક્સની અંદર તમને માફી મળશે. આવા ઘણા બધા નિયમો છે એ જાહેર કરવામાં આવ્યા છે. એમ પરિવહનની જે ઓફિશિયલી વેબસાઇટ છે, વેબસાઇટ ઉપર જઈ અને તમે નવા નિયમો છે એ જાણી શકશો. ત્યાર પછી હવે છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી 5 મોટા સમાચાર, જેની અંદર સૌથી પહેલાં વિવિધ ખેત ઓજાર સાધન માટે સબસિડી છે એ સરકાર દ્વારા આપવામાં આવે છે અને આ સબસિડી મેળવવા માટે હાલમાં આઈ ખેડૂત પોર્ટલ છે એ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. મિત્રો, આઈ ખેડૂત પોર્ટલનું નવું વર્ઝન છે એ બહાર પાડવામાં આવ્યું છે. આઈ ખેડૂત પોર્ટલ 2 પણ એનું નામ આપવામાં આવ્યું છે અને દરેક ખેડૂત ભાઈઓ છે હાલમાં ગુજરાતની અંદર ફોર્મ પણ ભરી રહ્યા છે. મિત્રો, 50 જેટલા સાધનો છે કે જે સાધનની અંદર ખેડૂતો છે એ ફોર્મ ભરી શકે છે અને સબસિડી મેળવી શકે છે. મિત્રો, એની અંદર વહેલા તે પહેલાંના ધોરણે જે સિસ્ટમ હતી એ કાઢી નાખવામાં આવી છે અને હવે ફરી ડ્રોવાળી સિસ્ટમ છે એ આ યોજનાની અંદર લાગુ કરવામાં આવી છે. તો તમે પણ વિવિધ ખેત ઓજારના સાધનો છે એ ખરીદવા માગો છો અને એની અંદર સબસિડી મેળવવા માગો છો તો વહેલી તકે ફોર્મ ભરી દેજો. ત્યાર પછી આગળ જોઈએ તો આવતા મહિને એટલે કે મે મહિનાની અંદર 2 માવઠા થવાની આગાહી છે એ કરવામાં આવી છે. મિત્રો, એક માવઠું છે એ 8થી લઈ અને 14ની વચ્ચે જોવા મળશે અને બીજા માવઠાની આગાહી છે એ હજી આવી નથી. જ્યારે પણ આગાહી આવશે ત્યારે તમને હું માહિતી જણાવી દઈ. ત્યાર પછી આગળ જોઈએ તો સફેદ ડુંગળીને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે સફેદ ડુંગળી છે એ કંપનીઓ એટલે કે ડિહાઇડ્રેશન કારખાના છે એ મહુવાની અંદર 170 170થી લઈ અને 200 રૂપિયામાં ખરીદશે. મિત્રો, આ વખતે સફેદ ડુંગળીનું વાવેતર છે એ પુષ્કળ પ્રમાણમાં થયું હતું, જેમને કારણે ખેડૂતોને માર્કેટ યાર્ડની અંદર ભાવ છે એ 80થી લઈ અને 140ની વચ્ચે મળતા હતા, એટલે કે ભાવ ઘણા બધા તૂટી ગયા હતા. ત્યાર પછી એસોસિએશન દ્વારા નવો નિર્ણય કરવામાં આવ્યો છે, બેઠક કરવામાં આવી છે અને ત્યાર પછી નિર્ણય લેવામાં આવ્યો છે. એ અંતર્ગત મહુવા માર્કેટ યાર્ડની અંદર કંપનીઓ દ્વારા ડિહાઇડ્રેશન દ્વારા ખેડૂતો પાસેથી ડુંગળી છે એ થોડાક વધારે રૂપિયાથી ખરીદવામાં આવશે. હાલમાં એવું કહેવામાં આવ્યું છે કે 170થી લઈ અને 200 રૂપિયા સુધી છે એ સફેદ ડુંગળી ખરીદવામાં આવશે, સારી ક્વોલિટીની ડુંગળી હોય એ. ત્યાર પછી આગળ જોઈએ તો ચણા અને રાયડાની ટેકાના ભાવે નોંધણી પ્રક્રિયા છે એ પૂર્ણ થઈ ગઈ છે. એમની છેલ્લી તારીખ 30 એપ્રિલ 2025 હતી, એટલે કે નોંધણી પ્રક્રિયા હવે પૂર્ણ થઈ ગઈ છે અને હળવદ તાલુકાની અંદર ટેકાના ભાવે ખરીદી છે એ પણ શરૂ કરવામાં આવી છે. આવી જ રીતે વિવિધ માર્કેટ યાર્ડની અંદર ચણા અને રાયડાની ટેકાના ભાવે પણ ખરીદી શરૂ કરવામાં આવશે મે મહિનાની અંદર. ત્યાર પછી આગળ જોઈએ તો વિવિધ માર્કેટ યાર્ડની અંદર કેરીની આવક થઈ રહી છે. 20 કિલોનો ભાવ છે એ 1500થી લઈ અને 3500 રૂપિયાની વચ્ચે બોલાઈ રહ્યો છે. એવરેજ ભાવ કહીએ તો 3000ની સપાટીએ છે. કેરીની આવક આ વર્ષે ઓછી થાય એવા અહેવાલો મળી રહ્યા છે. કેરી એટલી બધી આવી નથી એટલે ભાવ છે એ ટકેલા જોવા મળશે એવા પણ અહેવાલો મળી રહ્યા છે. તો આ હતા આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આ સમાચાર ગુજરાતના દરેક ખેડૂતો જાણી શકે એટલા માટે આ વિડીયોને બને એટલો શેર કરજો અને આ વધારે માહિતી માટે અમારી Khissu YouTube ચેનલને Subscribe કરી લેજો.